ગુજરાતની અંદર વર્ષ બે હજાર અઢારની અંદર patidar anamat andolanનો જે પવન ફૂંકાયો અને એ પછી નિકોલ પોલીસ મથકે જે Hardik Patel છે એમની સાથે ઘણા બધા બીજા પણ નેતાઓ એવા હતા કે જેમની સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. હવે આ જ બાબતે એવું પણ ક્યાંક સામે આવ્યું છે કે કાર્યવાહી હવે આગળ વધી છે. જો આ વખતે જે આરોપો છે એ સાબિત થશે તો પછી Hardik Patel છે એમણે પોતાનું ધારાસભ્ય પદ પણ ગુમાવવું પડશે. વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વર્ષ બે હજાર અઢારની અંદર patidar anamat andolanનો સમય હતો અને એ જ સમય દરમિયાન જે પૂર્વ આયોજિત જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ જ સમય દરમિયાન પછી આખો હંગામો થયો, જે નિકોલ પોલીસ છે ત્યાં ગુનો પણ નોંધવામાં આવ્યો. હવે આ તમામ બાબતે Hardik Patel છે ચોથી વખત જ્યારે કોર્ટની અંદર હાજર થયા છે. અનામત આંદોલન સંદર્ભે બે હજાર અઢારમાં અમદાવાદના નિકોલમાં જાહેર માર્ગ પર આમરણાંત ઉપવાસના કેસમાં જે Viramgamના ભાજપના ધારાસભ્ય છે Hardik Patel, એમના વિરુદ્ધ હવે આરોપો ઘડ્યા છે. તેમના વિરુદ્ધ દાખલ કરાયેલી કલમોમાં એક મહિનાથી લઈને બે વર્ષની સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. જો આરોપ સિદ્ધ થતા કોર્ટ તેને કસૂરવાર ઠેરવે તો નિયમ મુજબ હાર્દિકનું ધારાસભ્ય પદ છે તત્કાલ રદ થઈ શકે છે. પોલીસે હાર્દિક સહિત સાત વિરુદ્ધ ગુનો પણ નોંધ્યો હતો. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે વારંવાર નોટિસ બજાવ્યા છતાં Hardik Patel ગેરહાજર રહેતા તેના વિરુદ્ધ એરેસ્ટ વોરંટ પણ કાઢવામાં આવ્યું હતું. હાઈકોર્ટે Hardik Patelને ગ્રામ્ય કોર્ટમાં હાજર રહેવાની શરતે વોરંટ રદ કર્યું હતું. મંગળવારે હાર્દિક ગ્રામ્ય કોર્ટમાં હાજર થતા તેમના વિરુદ્ધ હવે ચાર્જ ફ્રેમ પણ દાખલ કરવામાં આવી છે. એટલે કે હવે કાર્યવાહી છે ધીમે ધીમે આગળ વધી રહી છે. જે બે હજાર અઢારની અંદર patidar anamat andolan દરમિયાન નિકોલ પોલીસ મથકે નોંધાયેલા કેસમાં અમદાવાદ ગ્રામ્ય મેજિસ્ટ્રેટ કોર્ટે ગઈકાલે ચાર્જ ફ્રેમ પણ દાખલ કર્યો, જેના પગલે હવે કેસની ટ્રાયલ પણ શરૂ થવાની છે. આ કેસમાં Hardik Patel અને અન્ય આરોપીઓ સામે ગેરકાયદે મંડળી, રાયોટિંગ, સરકારી કર્મચારી પર હુમલો, કાયદેસરના હુકમનો ભંગ, ધમકી આપવા અને અન્ય કલમો હેઠળ ગુનો પણ નોંધવામાં આવ્યો હતો. જ્યારે અગાઉ આ કેસમાં હાજર ન રહેતા કોર્ટે તેમની સામે ધરપકડ વોરંટ પણ જાહેર કર્યું હતું, જે બાદમાં હાઈકોર્ટમાંથી રદ કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર પંદરમાં patidar anamat andolan સમયે નિકોલ પોલીસ મથકે Hardik Patel સહિતના આરોપીઓ સામે આઈપીસીની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો ત્રેપન, એકસો અઠ્યાસી, એકસો છ્યાસી, એકસો વીસ, બસો ચોરાણું, ચોત્રીસ અને પાંચસો છ મુજબ ગુનો નોંધાયો હતો. જે સંદર્ભનો કેસ અમદાવાદ ગ્રામ્ય મેજિસ્ટ્રેટ કોર્ટમાં દાખલ થયો હતો. જે કેસમાં ગઈકાલે Hardik Patel પર ચાર્જ ફ્રેમ થઈ છે. હવે તેના કેસમાં ટ્રાયલ પણ શરૂ થવાનું છે. અગાઉ Hardik Patel આ કેસમાં હાજર ન રહેતા તેની સામે કોર્ટે ધરપકડ વોરંટ જાહેર કર્યું હતું. આ વોરંટને Hardik Patelએ હાઈકોર્ટમાં પડકાર્યું હતું, જેમાં તેને કોર્ટ કાર્યવાહીમાં ઉપસ્થિત રહેવાની બાહેંધરી આપતા હાઈકોર્ટે Hardik Patel સામેનું જે ધરપકડ વોરંટ છે તે રદ કર્યું હતું. જો કે ત્યારબાદ Hardik Patel દ્વારા કોર્ટમાં કેસમાં મુક્ત કરવાની અરજી કરવામાં આવી હતી, પરંતુ તેને કોર્ટમાં ઉપસ્થિત રહેવું પડ્યું હતું ગઈકાલે, એ પણ સામે આવ્યું છે. આ સાથે જ જે રીતે patidar anamat andolan વખતે જે નિકોલ પોલીસ મથકે ગુનો નોંધાયો હતો તે જ બાબતે ચોથી મુદતે જે hardik patel છે કોર્ટમાં હાજર રહ્યા હતા. ઘણા બધા નેતાઓ એવા છે કે જેમની સામે ગુનો પણ નોંધાયેલો હતો. અલ્પેશ કથિરિયા, ચિરાગ પટેલ, ધાર્મિક માલવિયા, દિનેશ બાંભણિયા, gopal italia, મનોજ પનારા, રેશમા પટેલ, વરુણ પટેલ, આ બધા નામ પણ સામે આવ્યા હતા. પણ patidar anamat andolan સમયે hardik patel સહિતના જેટલા પણ પાટીદાર નેતાઓ છે, પાટીદારોને અનામત આપવાની માંગણી અને ખેડૂતોના દેવા માફીની માંગણી સાથે નિકોલમાં પ્રતિક ઉપવાસનું આયોજન કર્યું હતું, જેમાં ફરિયાદ મુજબ આરોપીઓએ વગર પરવાનગી પૂર્વ આયોજિત કાવતરું કરીને રેલી કાઢીને નિકોલના મ્યુનિસિપલ ગ્રાઉન્ડ ખાતે પ્રતિક ઉપવાસ કરવાનું નક્કી કર્યું હતું, જેમાં રેલીને અટકાવવામાં આવતા તેઓ ઉશ્કેરાયા હતા. આરોપીઓએ પોલીસને અપશબ્દો કહીને ઝપાઝપી કરી હતી અને ધમકી આપી હતી, તેમજ શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ પણ કર્યો હતો. એટલા માટે છે આ ગુનો પણ નોંધવામાં આવ્યો હતો. પણ હવે એ જોવાનું છે કે જ્યારે હવે ચાર્જ ફ્રેમ દાખલ થઈ ચૂકી છે, હવે કામગીરી છે આગળ વધવાની છે, ત્યારે એ જોવાનું છે કે જેટલા એમની ઉપર જે ગુના નોંધવામાં આવ્યા છે અને જો એ બધા સાબિત થશે તો ક્યાંક Hardik Patelને પોતાનું ધારાસભ્ય પદ છે તે પણ ગુમાવવું પડશે, કારણ કે આ જે જોગવાઈ છે એમાં બે વર્ષની કેદની જોગવાઈ પણ સામે આવી છે. એટલે હવે એ જોવાનું છે કે આગળ શું થાય છે, કારણ કે ચોથી મુદતમાં જે hardik patel છે એ કોર્ટમાં હાજર રહ્યા હતા, એટલે હવે આવનાર સમયમાં ખબર પડશે કે Hardik Patelની સાથે શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.